નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે Gopal italia અત્યારે જોડાઈ ગયા છે. જે રીતે ગુજરાતના રસ્તાઓની વરસાદ પછી બિસ્માર હાલત જોવા મળી રહી છે, એને લઈને ગોપાલભાઈ શું કહેશો આપ?
ગોપીબેન, આપણે એવું સમજીએ કે કોઈ પણ રોડ સરકાર જ્યારે બનાવવાનું નક્કી કરે ત્યારે એવું નક્કી થયું હશે ને કે ભાઈ ફલાણા ગામથી ફલાણા ગામ સુધી અથવા આ સોસાયટીથી તે સોસાયટી સુધી અથવા આ એરિયામાં આટલા કિલોમીટર લાંબો, આટલા મીટર કે આટલા ફૂટ પહોળો અને આટલા ઇંચ જાડો રોડ બનાવવાનો છે. આવું તો નક્કી થતું હશે ને કે કેટલો લાંબો, કેટલો જાડો અને કેટલો પહોળો રોડ બનાવવાનો છે એ નક્કી થતું હશે. એના આધારે એનો કેટલો ખર્ચો થશે એ પણ સરકારમાં નક્કી થતું હશે કે ભાઈ 2 કિલોમીટરનો રોડ બનાવવો છે, 8 મીટર લાંબો અને 6 ઇંચ કે 4 ઇંચ જાડો, તો 50 લાખનો ખર્ચો છે એવું નક્કી થતું હશે. પછી એના પ્રમાણે બજેટ ફળવાતું હશે, એના પ્રમાણે ટેન્ડર થતું હશે અને એવી રીતે રોડ બનતો હશે. 50 લાખની કિંમતનો રોડ જો 50 લાખમાં બનાવવામાં આવતો હોય તો ખાડા શું કામ પડે છે? મને એ નથી સમજાતું કે ખાડા કેવી રીતે. આપણે આપણું ઘર બનાવીએ તો નક્કી કરીએ કે ઘર બનાવવાનો ખર્ચો 40 લાખ થશે. 40 લાખ રૂપિયામાં આપણે આપણું ઘર બનાવીએ તો એ ઘરને 15-20 વર્ષ સુધી એક ખાડો નથી પડતો, 15-20 વર્ષ સુધી કશું નથી થતું આપણા ઘરને. તો સરકારે બનાવેલો કરોડો રૂપિયાનો રોડ પહેલા ચોમાસામાં કેમ ધોવાઈ જાય છે? આ સૌથી મહત્વનો પ્રશ્ન છે. અને આ પ્રશ્નનો જવાબ એવો છે કે તમામ રોડ બનાવનારા કોન્ટ્રાક્ટરો છે એ ભાજપના મળેલા માણસો છે, ભાજપ સાથે સંકળાયેલા છે અને ભાજપના માણસો તમામ રોડ રસ્તાના કામોમાંથી કટકી કમિશન માગે છે અને કટકી કમિશન મળે પછી જ રોડ બનાવવાના કામ એમને ટેન્ડર આપવામાં આવે છે. એટલે ભાજપનો આ કટકી કરવાનો ધંધો જે છે એ ગુજરાતની જનતાના હાડકા ભાંગી નાખે છે એવું કહી શકાય.
પણ ગોપાલભાઈ, સવાલ એ આવે છે, આપ એને કટકીની વાત કરી રહ્યા છો, આજે જ ગુજરાત સરકારે 2 કરોડ રૂપિયા 43 જેટલા શહેરી વિસ્તારના ધારાસભ્યોને એક્સ્ટ્રા આપ્યા, જે ગ્રાન્ટથી અલગ છે, રોડ રસ્તા સરખા કરાવવા માટે.
આ તો ઓલા ભાજપ વાળા નથી કહેતા આફતમાં અવસર, વારે ઘડીએ કહે છે કે આફતમાં, આ આફતમાં ભાજપ વાળા માટે અવસર આવ્યો. રોડમાં ખાડા પડી ગયા છે ભ્રષ્ટાચારના, લોકોની ગાડીઓ તૂટી ગઈ, લોકોના હાડકા તૂટી ગયા. હવે આ 2-2 કરોડની ગ્રાન્ટમાંથી ભાજપ વાળાને થીંગડા મારવાના કોન્ટ્રાક્ટો મળશે. આફતમાં અવસર, કટકી કરવાનો અવસર આવ્યો પાછો. જે રોડ બનાવવામાં 5 લાખનો, 10 લાખનો કે 20 લાખનો ખર્ચો થયો હોય એ રોડમાં ખાડો પડ્યો છે. હવે ખાડા ભરવાનો પાછો બીજો 5 લાખનો ખર્ચો ઉધારશે. આફતમાં અવસર, ખિસ્સા ભરવાનો અવસર, પબ્લિક માટે આફત અને ભાજપ માટે અવસર.
ખાડા શું કામ પડ્યા? તમે એમ કહો કે 50 કરોડના કે 50 લાખના કે 10 લાખના ખર્ચે જે રોડ બન્યો એ ઉપર ખાડા ભરવાના પાછા બીજા 5 લાખનો ખર્ચો ચડાવશે અને જેવા તેવા ખાડા ભરશે અને બાકીના ખિસ્સા ભરશે, પેટ ભરશે. એટલે મુખ્યમંત્રીએ જે ગ્રાન્ટની જાહેરાત કરી છે એ ભાજપના બધા જે કાંઈ નાના મોટા કાર્યકર્તા હોય એને બે બે પૈસા કમાઈ આપવાનો આફતમાંથી અવસર ઊભો કર્યો છે એવું મારું માનવું છે.
પણ ગોપાલભાઈ,
અને બીજી વાત બેન, બીજી મહત્વની વાત, કોઈ ગુજરાતમાં કોઈ નહીં પૂછે આ પ્રશ્ન, વિરોધ પક્ષ પૂછશે પણ ટીવીમાં આવું નહીં બતાવવામાં આવે. આપણા બધાનું દુર્ભાગ્ય. હું એમ કહું છું કે રોડ રસ્તામાં ખાડા પડ્યા છે એવું મુખ્યમંત્રીએ સ્વીકાર્યું એટલા માટે જ 2-2 કરોડની ગ્રાન્ટ વધારે આપી. એનો મતલબ એમ કે મુખ્યમંત્રીને પણ ખબર છે કે રોડમાં ખાડા પડ્યા છે, તો આવો ખરાબ રોડ બનાવવા વાળાની ઘર ઉપર જેસીબી ફરશે કે નહીં ફરે? કે ખાલી તમારે રાજનીતિ કરવાની હોય, મીડિયામાં ચમકી જવાનું હોય, ફાંકા ફોજદારી કરવાની હોય ત્યારે જ જેસીબી આવે છે. 2-2 કરોડ રૂપિયા કઈ મફતમાં નથી આવતા. મુખ્યમંત્રી કઈ પોતાના બાપદાદાની જમીનો વેચીને 2 કરોડ નથી આપવાના. તો તમે ભાજપની સરકારે સ્વીકારી જ લીધું છે કે ખાડા પડ્યા છે, તો આ ખાડાવાળા રોડ બનાવવા વાળા કોન્ટ્રાક્ટરોના ઘર ઉપર જેસીબી ક્યારે ફરશે? પબ્લિકના રોડ ઉપર ખાડા પડી ગયા છે એવા રોડ બનાવવા વાળાના ઘરને પાડી દો, એના ઘર ઉપર જેસીબી ફેરવો ને જેલમાં ક્યારે પૂરશો? ફાંકા ફોજદારી વિભાગના 8 પાસ મંત્રીને મારી તો વિનંતી છે કે ફેરવો જેસીબી કોન્ટ્રાક્ટરોના ઘર ઉપર, કેમ કે હવે તો ભાજપ વાળાએ સ્વીકારી લીધું છે કે ખાડા પડ્યા છે, એટલે તો 2 કરોડ રૂપિયાની ગ્રાન્ટની જાહેરાત કરી છે. તો હવે કોન્ટ્રાક્ટરોને જેલમાં કઈ સરકાર, કયો ભાજપ વાળા, કયા મંત્રી પૂરશે એ પબ્લિક રાહ જોઈ રહી છે.
તમે કોન્ટ્રાક્ટરોની વાત કરી રહ્યા છો, પણ સામે સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે ને કે ગ્રામીણ વિસ્તારમાં પણ એટલા જ ખાડા ને એ છે, કારણ કે આ તો 43 ધારાસભ્યને જ આપવામાં આવ્યા છે.
બેન, આ રોડના ખાડા ભરવા માટે, પબ્લિકનું સારું કરવા માટેની ગ્રાન્ટ જ નથી. આ આફતમાંથી પૈસા કમાવાનો અવસર ગોતી કાઢ્યો છે. જેમ વડોદરાની વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું એટલે 1200 કરોડનો આફતમાંથી અવસરનું પેકેજ જાહેર થયું. બધા જ ભાજપના લોકો જે છે એ રૂપિયા ધરાઈ ધરાઈને કમાશે અને પબ્લિક તો હતી ત્યાં ત્યાં રહેશે. એટલે ગામડાના રોડને ગ્રાન્ટ નહીં મળે ને શહેરોને મળશે ને એ તો આપણે વાતો કરીએ છીએ. એકચ્યુઅલમાં આ પૈસા કોઈ રોડ સારા બનાવવા માટે થોડા આપ્યા છે. આ તો ભાજપના જે કાંઈ પણ અંધભક્તો છે, કોન્ટ્રાક્ટરો છે, એના વોર્ડ પ્રમુખો છે, કોઈને કપચીનું કામ મળશે, કોઈને રેતીનું મળશે, કોઈને લેબર વર્ક મળશે, કોઈને મશીનોનું કામ મળશે, કોઈને પાવર સપ્લાયનું મળશે, કોઈને પાણીનું. તો બધા જ ભાજપના જે કાંઈ પણ પાયદળિયાઓ છે એ બધાને નાના નાના ટેન્ડરો મળશે. આફતમાંથી બધા લોકો 2-2 5-5 લાખ રૂપિયા કમાશે અને પછી ભારત માતાના નારા બોલાવશે. આ એના માટેની વ્યવસ્થા છે.
તમે કહી રહ્યા છો કે આ આફતમાં અવસર છે, પરંતુ વડોદરાની જે પરિસ્થિતિ થઈ એને લઈને શું કહેશો? કારણ કે વડોદરાના લોકોનો આક્રોશ પણ એટલો જ જબરદસ્ત છે. તમે પોતે વડોદરા ગયા કે નથી ગયા?
હું તો ગઈકાલે જ વડોદરા હતો. ગઈકાલે 3 કલાક વડોદરામાં રહ્યો, એની પહેલા પણ ગયો હતો. એને હું ટોટલ પૂરની પરિસ્થિતિ પછી 3 વખત વડોદરા જઈ આવ્યો છું. વડોદરાના લોકોમાં આક્રોશ છે અને બધા લોકોનું સ્પષ્ટ એવું માનવું છે કે ભાજપે કરેલા ભ્રષ્ટાચારના કારણે, નદીના પટમાં કરેલા ગેરકાયદેસર બાંધકામના કારણે આ પૂર આવ્યું છે એવું લોકોનું સ્પષ્ટ માનવું છે. અને લોકો છોડો, ભાજપના કોઈ એક કોર્પોરેટર છે, હું તો એને ધન્યવાદ આપીશ, એનો આભાર માનીશ કે ભાઈ કોક તો સારો માણસ છે જે બોલે છે. કઈ પગારે સરનેમ વાળા ભાઈ હતા, એનું નામ મને યાદ નથી રહ્યું. એ માણસે ખુલ્લેઆમ વાત કરી અને એને બહુ સાચી વાત કરી, મજબૂત વાત કરી, એકદમ પ્રોપર વાત કરી. લોકોએ આવા માણસને આગળ લાવવા જોઈએ. એણે કીધું કે ગાળો કોર્પોરેટરોએ ખાવાની અને કરપ્શનના રૂપિયા ધારાસભ્યો, સાંસદ સભ્યો, ભાજપની ઓફિસ વાળા ખાઈ ગયા છે. એણે પોતે જાહેરમાં કબૂલ્યું કે અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર નદીમાં બાંધકામ કરવાનો કર્યો છે અને એના કારણે પૂર આવ્યું. તો આ આફતમાંથી અવસર એટલે કે જનતા માટે આફત અને ભાજપ માટે ખિસ્સા ભરવાનો અવસર. આ દરેક વખતે આફતમાંથી ખિસ્સા ભરવાનો અવસર ભાજપ વાળા ગોતી લે છે. આ રોડના ખાડામાંથી પણ ગોતી લીધો.
અચ્છા, ગઈકાલે ચૈતર વસાવા જે રીતે આંદોલન કરવા જતા હતા, લગભગ બીજી ત્રીજી વાર એવું થયું કે ચૈતર વસાવા ક્યાંક કોઈક આંદોલન કરવા જતા હોય અને પોલીસ તેમને ડિટેન કરી લે કે પોલીસ એમને રોકી દે, એ જે આંદોલન કે જે બી ધરણા પ્રદર્શન કરવા જતા હોય એ એમને ન કરવા દે, એને લઈને આપ શું કહેશો?
દેશમાં બેન બે પ્રકારના કાયદાઓ અમલમાં છે. એક કાયદો છે એ વિરોધ પક્ષ ઉપર લાગુ પડે છે અને એક કાયદો ખાલી ભાજપના લોકોને લાગુ પડે છે. ભાજપના બળાત્કારીઓ જસદણમાં બળાત્કાર કરે તો એને કોઈ કાયદો લાગુ નથી પડતો. ભાજપના માણસો ગોધરામાં નીટનું પેપર ફોડે તો એને કોઈ કાયદો લાગુ નથી પડતો. ભાજપના માણસો હરણીકાંડમાં બોટ ઊંધી પાડીને નિર્દોષ છોકરાઓનો ભોગ લે તો એને કોઈ કાયદો લાગુ નથી પડતો. ભાજપના જ માણસો અગ્નિકાંડની અંદર રાજકોટમાં ફોટા પડાય આવે ઓપનિંગમાં તો એને કોઈ કાયદો લાગુ નથી પડતો. ભાજપના તે જિલ્લા પ્રમુખો સંગઠનના માણસોના નામ લઠ્ઠાકાંડમાં આવે અને બરવાળામાં 100 માણસોના લઠ્ઠાકાંડમાં મૃત્યુ થાય તો ભાજપવાળાને કોઈ કાયદો લાગુ નથી પડતો. ખેડાની અંદર સિરપ કાંડ, એકચ્યુઅલમાં એ ઝેરી દારૂ કાંડ બને ને ભાજપના માણસોના નામ આવે તો એને કોઈ કાયદો લાગુ નથી પડતો. ભાજપના માણસો ખૂન કરે, ભાજપવાળા બળાત્કાર કરે, ભાજપના વિકાસ આહિર સુરતવાળો ડ્રગ્સ વેચે, ભાજપના લોકો ગમે એવા હલકા ધંધા કરે, બે નંબરના ધંધા કરે, સમાજ વિરોધી પ્રવૃત્તિ કરે, અનૈતિક ગોરખ ધંધા કરે તો એને કોઈ કાયદો લાગુ નથી પડતો. પણ ચૈતર વસાવા ખાડાવાળા રોડની રજૂઆત કરવા માર્ગ અને મકાન વિભાગની ઓફિસે જાય તો એને કડક કાયદો લાગુ પડે છે. એટલે દેશમાં બે કાયદા છે. એક ભાજપના લુખ્ખાઓ, લફંગાઓ, બળાત્કારીઓ, માફિયાઓ, ગુંડાઓ, ચમચાઓ માટેનો કાયદો છે અને એક વિરોધ પક્ષના નેતાઓ તરીકે ચૈતરભાઈ, ગોપાલભાઈ, ઈસુદાનભાઈ માટે બનેલો કાયદો છે. એટલે અમારા માટે કાયદો કડક છે અને ભાજપના ચોર ચપાટા બળાત્કારીઓ માટે કાયદાનું કોઈ મહત્વ નથી.
ચલો ગોપાલભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન.